ચાલો વાંચતા શીખીએ ભાગ બે. ભાગ એકમાં શીખેલા મૂળાક્ષરો ક્યાં ક્યાં છે? સૌપ્રથમ આપણે શીખ્યા ક, ત્યાર પછી મ, ન, જ અને આ. હવે આપણે શીખીશું વ, ર, સ, દ, એ. આપણે ભાગ બેમાં વ, ર, સ, દ ઉપરથી બનતા શબ્દો શીખીશું અને ત્યાર પછી ભાગ ત્રણમાં આપણે ક, બ, અ, છ મૂળાક્ષરો શીખવાના બાકી છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારા વહાલા શિક્ષકો ભાઈઓ અને બહેનો, આપણે બાલવાટિકા અને ધોરણ એક બેના વર્ગો શરૂ થઈ ગયા છે. હવે તો ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો છે અને વરસાદ પણ ખૂબ જ છે. તો આપણે હવે ચાલો વાંચતા શીખીએ એક શ્રેણી ચાલુ કરીએ છીએ કે જેમાં મૂળાક્ષરનો હવે જે ક્રમ આપણે શીખવવાનો છે બાલવાટિકામાં અને ધોરણ એક અને બેમાં ગુજરાતી વિષયમાં, તો તે ક્રમ કયો છે તેની આપણે વાત કરીશું. અને ત્યાર પછી આપણે દરેક પ્રકરણના અંતે જેટલા શબ્દો આવેલા હોય એ પ્રકરણમાં તે આપણે શબ્દો કઈ રીતે વિદ્યાર્થીઓને વંચાવવા અને તેનું લેખન કેવી રીતે કરવું તેની આપણે વાત કરીશું. અક્ષરો, મૂળાક્ષરો છે તેના મૂળભૂત આકારો હોય છે, તે કેવી રીતે લખવા એ પણ આપણે શીખવીશું.
પ્રજ્ઞા અભિગમમાં અને નવી શિક્ષણ નીતિના અભ્યાસક્રમ મુજબ આપણે આ ક્રમમાં મૂળાક્ષરો બાળકોને શીખવવાના છે. ગ, મ, ન, જ અને પછી આ આવશે, વ, ર, સ, દ, પછી એ માત્ર આવશે, ક, બ, અ, છ, એ, આ, ત્યાર પછી પ, ડ, ત, ણ, ઈ બંને, લ, ટ, ચ, ખ, ઐ આવશે, ઝ, ઘ, હ, અળ, ઉ, ઉ, ભ, ય, ધ, ફ, ઓ, ઔ, ઢ, ઠ, શ, થ, કમ, શ. આ સિવાયના પણ મૂળાક્ષરો જે બાકી રહેશે તે ક્રમ મુજબ પછી શીખવાના રહેશે આપણે.
આ મૂળાક્ષરના ક્રમ મુજબ આપણે અલગ અલગ વિડીયો બનાવતા રહેશું.
ચાર ચાર અક્ષર, પાંચ પાંચ અક્ષર જે મૂળાક્ષરો આવશે તેના શબ્દો પણ બનશે અને તેમાંથી પણ આપણે વિડીયો તમારી સામે રજૂ કરતા રહીશું. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમશે અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરશો, કારણ અમારી ચેનલને ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે તે બદલ અમે દરેક શિક્ષકો ભાઈઓ બહેનોનો આભાર માનીએ છીએ. અને ચાલો હવે આપણે મૂળાક્ષરના ક્રમ મુજબ ચાલો વાંચતા શીખીએના ભાગ નિહાળીએ.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હું જેમ શબ્દ બોલાવું એમ તમારે શબ્દો વાંચતા જવાના છે અને બોલતા જવાના છે. રાસ, સાદ, સેવ, જાગે, વાર, ગામ, ગાજે, ગમે, દવા, રેસા, કાનો, વેદ, દાદા, ગામે, મામા, દેવ, કાકા, લાવે, રમા, સાદ, મારો, સેવા, દાવ, મેવા. આપણે હવે બે અક્ષરવાળા શબ્દો શીખા. હવે આપણે આગળ વાંચીએ. વરસે, વાનર, વરસાદ, જમાદાર, માનો, સેવ, ગેસ, મેના, નાવ, વાદ, નાદ, દાદ, દવા, રસદાર, દમ, સરદાર, મદન, દાસ, સાદર, સદા, રસમ, ગરમ, સાદર, મગર,
હવે નાના નાના વિધાનો આપણે વાંચીએ છીએ, તે પણ તમારે બોલવાના છે.
વેરાનો દેરાસર, વરસાદ ગમે, વરસાદ વરસે, દાદા જમે, દાદા ગમે, મગન રમે, રમા રાસ રમે. આવી જ રીતે બીજા વિધાનો જોઈએ. દેવ જમે છે, ગાજર મજાના છે, વેદ સરસ રમે છે, રસ સરસ છે, દાદા સવારે જાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે વ ર સ દ મૂળાક્ષર ઉપરથી બનતા વધુમાં વધુ શબ્દો લેવાનો પ્રયત્ન કર્યો છે અને આ સિવાય પણ તમે અધ્યયન સંપુટમાંથી વધારે શબ્દો વાંચીને લખવાની પ્રેક્ટિસ કરી શકો છો.
તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલશો અને ફરીથી એક વખત બે હાથ જોડીને વિનંતી છે કે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી. અમારી ચેનલમાં થોડાક સબસ્ક્રાઈબરની સંખ્યા ઓછી છે, તો આપ સૌના સહકારથી તે સંખ્યા ઘણી બધી થઈ જાય તેવી આપ સૌને વિનંતી છે અને અમારી ચેનલને જોતા રહેજો અને આવી જ રીતે આપણે વધુ વિડીયો ચાલો વાંચતા શીખીએ એના આગળના ભાગ આપણને તમારા મોબાઈલમાં નોટિફિકેશન દ્વારા આવી જશે. આપનો ખૂબ ખૂબ આભાર.